1 ઓગસ્ટે ગોપાલ ઇટાલિયાએ આખું ગુજરાત ગજવ્યું હતું, કારણ વિસાવદરથી જ સામે આવ્યું હતું. વિસાવદરમાં અનાજ માફિયાઓ બેફામ બન્યા છે અને લોકોના જે લાભાર્થીઓ છે એમના અંગૂઠા લઈ લેવામાં આવ્યા છે, એમને સ્કેન કરવામાં આવ્યા છે, પણ એમને અનાજ પૂરું પહોંચાડવામાં નથી આવ્યું. ભારતીય જનતા પાર્ટી પર આરોપ લગાવવામાં આવ્યા હતા. વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશનની બહાર બેસી ગયા હતા, ધરણા પર આંદોલન કર્યા હતા. આખી રાત એ ત્યાં બેઠા હતા. જ્યાં સુધી પોલીસ કર્મચારીઓ ફરિયાદ ન લે ત્યાં સુધી ત્યાંથી અમે હટીશું નહીં એવી વાત એમણે કરી હતી. ત્યાર પછી મામલતદાર આવ્યા અને તપાસની ખાતરી આપી અને ધરણા સમેટાયા. આખી જે ઘટનાની અંદર અનાજ માફિયાઓની વિરુદ્ધમાં જે લડાઈ હતી એ અનાજ માફિયા તો ભારતીય જનતા પાર્ટી નહીં પણ આમ આદમી પાર્ટીના જ નેતા નીકળ્યા. ભારતીય જનતા પાર્ટીએ માહિતી આપી છે. એ માહિતી પ્રમાણે જ્યારે સરકારે તપાસ કરી તો તપાસની અંદર આમ આદમી પાર્ટીના અમરેલીના સહમંત્રી એ અનાજ માફિયા નીકળ્યા. એમના ઘરેથી અનાજ મળ્યું, 3,40,000ની કિંમતનું એમના ઘરેથી અનાજ મળ્યું છે. આખો મુદ્દો હવે શું સામે આવી રહ્યો છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. વિસાવદરની અંદર પોલીસ સ્ટેશનની બહાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા એ પોતાના સમર્થકો સાથે, કાર્યકરો સાથે બેઠા હતા. અનાજ માફિયાઓ બેફામ બન્યા છે, ગરીબોનું, વંચિતોનું, લાભાર્થીઓનું અનાજ એ લઈ રહ્યા છે, એમના ઘરે કટા છે અને એ માલસામાન પણ અમુક એમણે પકડ્યો હતો અને ત્યાર પછી સરકારી અધિકારીઓ દ્વારા જે તપાસ કરવામાં આવતી હતી એના વિડીયોઝ પણ આમ આદમી પાર્ટી દ્વારા આપવામાં આવ્યા હતા. પણ હવે આમ આદમી પાર્ટીના અમરેલીના સહમંત્રી છે એ જ પકડાયા છે. એમના ઘરે અનાજનો જથ્થો હતો અને 3,40,000 રૂપિયાની કિંમતનો માલ એમના ઘરેથી પકડાયો છે. આ માહિતી સામે આવી છે. સરકારે જ્યારે તપાસ કરી ત્યારે અનાજનો જથ્થો એમના ઘરેથી મળી આવ્યો છે. રજાકભાઈ જુસાભાઈ પરમાર છે, અમરેલી જિલ્લાના આમ આદમી પાર્ટીના સહમંત્રી છે. ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે કે રજાકભાઈ છે એ ગોપાલભાઈ ઇટાલિયાની સાથે રહે છે, એમની સાથે ફરે છે, ચૂંટણીમાં પણ એમની સાથે જ હતા. એટલે આમ આદમી પાર્ટી જે આક્ષેપો લગાવી રહી છે એ આખા ગામમાં ગોતાગોત કરી રહી છે, પણ એમના ઘરનો જ ચોર નીકળ્યો. અસલી ચોર તો આમ આદમી પાર્ટીના અનાજ ચોર છે એ આમ આદમી પાર્ટીના નેતા જ છે. જેતલવડમાં અનાજ સગે વગે કરાતા હોવાના આરોપો લગાવવામાં આવ્યા હતા અને જેતલવડમાં જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાએ પણ આક્ષેપો કર્યા હતા કે અનાજ સગે વગે કરવામાં આવે છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો હાથ છે. પણ રજાકભાઈ પરમાર છે એ આમ આદમી પાર્ટીના જ છે, એની સાથે જોડાયેલા છે અને એમની પાસેથી 3 લાખ કરતાં વધારેની કિંમતનો જથ્થો મળ્યો છે. સગે વગે થતું હોવાનો અનાજનો આક્ષેપ ગોપાલભાઈ ઇટાલિયાએ કર્યો હતો, પણ હવે એ સાચો સાબિત નથી થઈ રહ્યો, કેમ કે ગોપાલભાઈ ઇટાલિયાના પાર્ટીના નેતા ખુદ એ આરોપી નીકળ્યા છે.
5 ઓગસ્ટે વિસાવદર તાલુકાના જેતલવડમાં પ્રશાસનની ટીમ છે તપાસ કરવા પહોંચી હતી. એ દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રમુખ હરેશભાઈ સાવલિયા છે, એમણે પોતાના ફેસબુક અકાઉન્ટ હરેશભાઈ સાવલિયાથી લાઈવ કર્યું હતું. જેતલવડ ગામની અનાજની દુકાનનું લાયસન્સ જે વ્યક્તિના નામે હતું, એણે એનો તમામ જથ્થો એ આમ આદમી પાર્ટીના વિસાવદર તાલુકાના આમ આદમી પાર્ટીના મંત્રી રજાકભાઈ જુસુફભાઈ પરમારના ઘરે મૂક્યો હતો. 48 જેટલા અનાજના કટ્ટાનો સ્ટોક આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓના ઘરેથી મળ્યો, કાર્યકર્તાના ઘરેથી મળ્યો છે. સરકારી અનાજમાં કાળાબારીના આરોપો ગોપાલભાઈ ઇટાલિયાએ લગાવ્યા હતા, પણ જે વખતે પ્રશાસનની ટીમ તપાસ કરવા માટે પહોંચી એ વખતે પણ આમ આદમી પાર્ટીના નેતાઓએ લાઈવ કર્યું હતું અને એ વખતે જથ્થો છે એ જે અનાજ સસ્તા અનાજની દુકાન ચલાવી રહ્યા હતા એમણે આમ આદમી પાર્ટીના આ રજાકભાઈના ઘરે રાખ્યો હતો, એમના ઘરેથી 48 કટ્ટા મળ્યા છે. આમ આદમી પાર્ટી દ્વારા સરકારને બદનામ કરવા માટે આખું એક કાવતરું રચવામાં આવ્યું છે એવું ભારતીય જનતા પાર્ટીનું અને ભાજપના પ્રવક્તાઓનું કહેવું છે. ગોપાલભાઈ ઇટાલિયા જે બમણા જોરશોરથી લડી રહ્યા હતા, એ સવાલો કરી રહ્યા હતા, એ હવે સાબિત કરે કે હવે આમ આદમી પાર્ટીના નેતાના ઘરેથી મળ્યું છે અનાજ, તો એ અનાજ માફિયા છે કે કેમ? શું તમે સરકારની સામે અવાજ ઉઠાવવા માટે એને બદનામ કરવા માટે આ કાવતરું કર્યું હતું કે કેમ? આ બધા જ સવાલો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી જે જોરશોરથી મુદ્દાઓ ચલાવી રહી છે એમાં ક્યાંક એ પોતે જ ફસાઈ રહી છે, કેમ કે આમ આદમી પાર્ટીના નેતા ખુદ અનાજ સગે વગે કરતા મળ્યા છે. હવે જોવાનું એ રહેશે કે ભારતીય જનતા પાર્ટીની આ પ્રતિક્રિયા પર આમ આદમી પાર્ટીના નેતાઓ કેવી રીતે પલટવાર કરે છે, શું એમનો જવાબ છે, એમની પ્રતિક્રિયા શું છે, એના પર નજર રહેશે. અપડેટ આ મુદ્દામાં તમને આપતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.